આજે અમારા સંબંધના 5 વર્ષ પૂરા થયા છે. અમે એકબીજા જોડે બહુ જ ખુશ છીએ. અમે એકબીજાની વાત માનીએ છીએ. અમે એકબીજાનો આદર કરીએ છીએ. અમે બહુ જ ખુશ છીએ.
અને
હું બોલતી નહીં, તમે આંધળા છો? દેખાતું નહીં તમને? વચ્ચે બોલ બોલ ના બોલ બોલ. હા, અમે એકબીજા જોડે બહુ જ ખુશ છીએ.
બહુ જ. અલ્યા, કંઈક જમવાનું પડ્યું હોય તો લેતી આય ને.
અંદર રસોડામાં પડ્યું છે, જાતે લઈને ખાઈ લો.
જાતે લઈ લો એટલે તમને શું લેવા લાયા છીએ? અને દેખાતું નહીં, થાકીને આવ્યો છું.
શું લેવા લાયા છો એટલે? શું ફેણીને આયા છો તમે? મુકેશ અંબાણી આખા ગામવાળાને જાતે જમવાનું પીરસ્યું અને તમે પોતે જમવાનું જાતે નહીં લઈ શકતા?
અરે, એ મુકેશ અંબાણી છે.
હા, હું એમ જ કહું છું, એમના જોડે આટલા બધા પૈસા છે ને તોય અભિમાન નહીં, અને તમે તો પોતાની જાતના રાજા સમજી બેઠા છો.
રાજા એટલે અમે તો છીએ જ રાજા, દિલના રાજા છીએ અમે તો.
રાજા રાજા કરવાથી કઈ રાજા ના થઈ જવાય, એના માટે પૈસા કમાવા પડે. અને આવા રાજાઓ તો ગલીએ ગલીએ ફરે છે.
જુઓ તો ખાલી, જમવાનું માગ્યું એમાં કેટલા બધે પહોંચીએ. આટલું બધું બોલવાનું જ ક્યાં આવે છે?
મુકેશ અંબાણીના ત્યાં લગ્નમાં કેટલા બધા સેલિબ્રિટી આયા છે અને આ દિલના રાજાના લગ્નમાં એકલી પોટલીઓ ફરતી હતી.
આના કરતાં તો જાતે જઈને લઈ લીધું હોત ને તો સારું હતું. હું શું કહું છું, આ બધા ફોરેન જાય છે તો આપણે હેડો ને ફોરેન જઈએ.
તમારા ખાતામાં કેટલા પૈસા પડ્યા છે?
મારા ખાતામાં 7,000 પડ્યા છે.
અહીંયા તો 10,000નું નોકરું મળતું નહીં અને ફોરેન જવું છે, અને પૈસા ક્યાંથી લાવશો?
અલ્યા, પૈસા હું ગમે તે ફાઇનાન્સર જોડે લઈ લે, 30 લાખ રૂપિયા લઈ લે અને પછી પૂરા કરી દે.
કોણ પૈસાના પૂરા કરી દેશો કે ફાઇનાન્સર ને? શું થયું?
ફોન ખોવાઈ ગયો ને એનું બહુ દુઃખ થાય છે.
અરે ભલે ખોવાઈ ગયો ને નવો લાવીશું એમ.
આજે મારે છે ને બહારનું કંઈક નવું ખાવું છે.
હા, તો તમે કહો એ બનાવી દઉં. પંજાબી ખાશો? ચાઇનીઝ?
વાગી જાય, મોડું થશે તો તું સૂઈ જાય.
હા, કંઈ નહીં, હું સુઈ જઈશ, તમે પણ આવીને સુઈ જજો, પછી સવારે નોકરી જવા. શું કરો છો તમે?
ચોરા ફરી તરું છું.
સીધા જવાબ આપતા હોય તો, ઊંધા માણસ.
તે દેખાતું નહીં, સિરીઝો ખોલું છું, બાંધવાની નહીં હમણાં.
એ તો મને દેખાય છે, પણ આ વર્ષો જૂની સિરીઝો ક્યાંથી લઈને આવ્યા છો તમે?
કોણ કહે છે વર્ષો જૂની? નવીન નવી સિરીઝો છે ભાઈ, 7 જ વર્ષ થયા છે ખાલી.
ખાલી 7 જ વર્ષ થયા છે બસ? આ સિરીઝો તો તમારે 7 પેઢી ચલાવવી પડશે નહીં?
7 પેઢીની વાત નહીં ભાઈ, ચાલે ને વસ્તુ ત્યાં સુધી ચલાવવાની. તને લઈને આયા તો તને આખી જિંદગી નહીં ચલાવીએ અમે?
તમારો શું ભરોસો? તમે તો મને બદલી નાખો કાલ ઉઠીને.
હવે સારું થાય એવું નહીં ને પણ.
બોલો બોલો, જે મનમાં વિચારો છો એ બોલો.
હમણાં બોલે ને તો સિરીઝો તો ચાલુ નહીં થાય, કંઈક બીજું ચાલુ થઈ જશે.
શું બોલે તમે?
કશું નહીં બોલ્યો, લે આ સિરીઝો ખોલ, હમણાં લગાવી દઈએ.
તમે જે બોલે ને એ મને સંભળાયું. હમણાં એક આપીશ ને તો સિરીઝોની જગ્યાએ મગજ ખુલી જશે.